વર્ષનું બીજું સૂર્યગ્રહણ નવરાત્રિ પહેલા થશે. તો ચાલો જાણી લઈએ સૂર્યગ્રહણનો સૂતકકાળ અને રાશિઓ પર પ્રભાવ કેવો પડશે. સૂર્યગ્રહણ ગ્રહણના મોક્ષકાળ બાદ જ શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરવું જોઈએ. આવો જાણીએ કે ગ્રહણ કાળનો સમય અને રાશિઓ પર શું પ્રભાવ પડશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્ય અને ચંદ્રગ્રહણ સમયાંતરે પડે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને દેશ દુનિયા પર પડે છે. તમને જણાવી દઈએ કે બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરના રોજ પિતૃપક્ષ અમાસના દિવસે થવા જઈ રહ્યું છે અને તેના બીજા દિવસે નવરાત્રિ છે. તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ ગ્રહણના મોક્ષકાળ બાદ જ શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરવું જોઈએ અને જ્યોતિષ પંચાંગ અનુસાર વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબર 2024ના રોજ આ દિવસે સૂર્યગ્રહણ રાત્રે 9:14 વાગ્યે શરૂ થશે, જે સવારે 3:17 વાગ્યે સમાપ્ત થશે. તેનો કુલ સમયગાળો આશરે 6 કલાક અને 3 મિનિટનો રહેશે. આ સૂર્યગ્રહણ આસો મહિનાના અમાસના દિવસે લાગશે. આ દિવસ પિતૃપક્ષની અમાસ તિથિ હશે. આ દેશોમાં દેખાશે સૂર્યગ્રહણ. વર્ષનું બીજું સૂર્યગ્રહણ ભારતમાં જોવા નહીં મળે, તેથી સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. આ સૂર્યગ્રહણ દક્ષિણ અમેરિકાના ઉત્તરીય ભાગો સિવાય Arctic, Argentina, Brazil, Peru, Fiji, Chile, Peru, Honolulu, Buenos Aires, Antarctica, દક્ષિણ અમેરિકા અને પેસિફિક મહાસાગરના કેટલાક વિસ્તારોમાંથી દેખાશે. સૂર્યગ્રહણની 12 રાશિઓ પર કઈ અસર થશે તે વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, વૃષક અને મીન આ રાશિના લોકો માટે સૂર્યગ્રહણ શુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે કામમાં પ્રગતિ મેળવી શકો છો.
તેમજ નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. ઉપરાંત પરિવારના સભ્યો તરફથી તમને કોઈ સારા સમાચાર મળશે. તમે ઘણા સમય પહેલા ધંધામાં કરેલા રોકાણનો લાભ તમને અચાનક મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ મેષ, તુલા અને મકર રાશિના જાતકો માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન આ લોકો કોઈ વાતને લઈને તણાવમાં આવી શકે છે, તેમજ ધનહાનિ પણ થઈ શકે છે. સાથે જ કોઈ વાતને લઈને માનસિક અશાંતિ પણ થઈ શકે છે. આ ઉપરાંત તમારે આ સમયે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, કારણ કે અકસ્માત થવાની શક્યતાઓ પણ વધારે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેનાથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા અને તમારા પરિવારજનો પર હંમેશાને માટે બની રહે. હર હર મહાદેવ મિત્રો, હર હર મહાદેવ.